નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેડબ્રહ્મા તાલુકા ભાજપ સંગઠન તથા ખેડબ્રહ્મા શહેર ભાજપ ધ્વારા સેવા પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત જિલ્લા મહામંત્રી લુકેશભાઈ સોલંકીની અધ્યક્ષતામાં ખેડબ્રહ્મા તાલુકા શહેરની કાર્યશાળાનું આયોજન ખેડબ્રહ્મા જૂના માર્કેટ યાર્ડમાં કરવામાં આવ્યું. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય શ્રી અશ્વિનભાઈ કોટવાલ તેમજ તાલુકા સંગઠન પ્રમુખ હિતેશભાઈ પટેલ, ઉપપ્રમુખ જનકભાઈ જોશી, રોહિતભાઈ બારડ, શહેર પ્રમુખ બ્રિજેશભાઈ બારોટ, પૂર્વ પ્રમુખ સુરેશભાઈ પટેલ, જિલ્લા સદસ્ય હિતેનસિંહ, આનંદીબેન પટેલ તેમજ હસમુખભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ તેમજ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર મિત્રો તેમજ બહેનો હાજર રહ્યા હતા. રિપોર્ટર જીતેન્દ્ર જોશી, ખેડબ્રહ્મા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.